સો હે ગાઈસ, કેમ છો? મજામાં છો ને? આજથી હું ગુજરાતીમાં બ્લોગ બનાવું છું હો ને. તમને ફાવશે ને? હા, તો ફાવશે જ ને, ગુજરાતી તો છો. ચલો, આજે તો સવારમાં વરસાદ વરસી પડ્યો અને મજા લીધી મસ્ત વરસાદની. પછીથી અમે ક્યાં, પછીથી પછી બતાવું છું કે અમે ક્યાં ક્યાં ફરવા ગયા. પહેલા તમે આ વરસાદને માણી લો ને મારા સાથે. રીમઝીમ પહેલો વરસાદ આવ્યો ને મેં બહાર ના જમે બને જ નહીં. ઘરના બહુ વળે તો કઈ નહીં, આપણે તો બસ વરસાદમાં જવાનું એટલે જવાનું જ. પછી ભલે ને ગાળ પડે ન પડે, આપણને કોઈ ફરક ન પડે. શું સાચું ને? સાચું કહ્યું ને મેં?
सो एवरीवन, अभी अभी बारिश हुई, ओके, पर ये देखो गर्मी, क्या ही बोलूं, कुछ लग ही नहीं रहा कि बारिश हुई है, फिर से गर्मी स्टार्ट। सच हेक्टिक डे यार।
ચાલો ગાઈસ, મેં બહુ બોલી લીધું, હવે હિન્દીમાં હવે મારાથી ન બોલાય, સોરી. હા, આટલો જ બ્લોગ આવશે હિન્દીમાં, પછીથી હું ગુજરાતીમાં જ કરીશ. અને આ અમારી ઓફિસની બહારનો સીન છે. અરે વાહ, બુલેટ કેટલી મસ્ત લાગે છે, મને તો બહુ જ ગમે છે, પણ શું કરું, મારા તો ઓકાતથી બહાર છે, પણ મેં લઈને રહીશ હો, સપના તો પૂરા કરીશ. અને આ જો ને, હાય હાય યાર, આ સીન જો જોયું ને મેં, મન મૂકીને બસ શું કરું મેં યાર, મારાથી રહેવાય જ નહીં. આવું કોઈ સીન હોય ને મેં કેપ્ચર ના કર્યું એવું બને જ નહીં. ચાલો હવે તમને બતાવી દઉં આ ડુંગર. આ સાઈડ પણ છે, પેલી સાઈડ પણ છે અને પેલી સાઈડ પણ છે. મતલબ મારા આખા ઓફિસની આજુબાજુ બસ ડુંગર જ છે. પણ એટલું મસ્ત સીન હતું ને કે બસ મારાથી રહેવાયું ન, અને મેં બહુ બધા ફોટા બી પાડ્યા છે. ફોટા તો તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. અને તમે મને ઇન્સ્ટાગ્રામનો સબસ્ક્રાઈબ, સોરી, ફોલો ના કર્યું હોય ને તો જાઓ જલ્દી ફોલો કરો અને સબસ્ક્રાઈબ બી કરી દેજો. ત્યાં બી મેં સબસ્ક્રિપ્શનનું ઓપ્શન આવે છે, તો તમે સબસ્ક્રાઈબ બી કરી દેજો. અને હું અત્યારે ઘરે જઈ રહી છું અને વાદળનો એટલો મસ્ત મસ્ત પવન સાથે, મતલબ એટલા મસ્ત વાદળ છે ને. પછી ત્યાંથી નીકળીને હું આવી ગઈ છું આ મારા ફુલકાની બર્થડેમાં. અરે, આ મારી બેનનું, મારી મોટી મમ્મીની છોકરીનું છોકરું છે, એમની બર્થડેમાં હું આવી છું સેલિબ્રેટ કરવા માટે. મસ્ત છે ને?
એકદમ કાના જેવું લાગે છે, ક્યુટ છોકરું. મારે તો હાથમાં આવતા જ રડી પડે છે, એટલે મેં તો શું કેવું, એટલે ઘણી વાર તો મેં નહીં લીધું. પછી એના થોડા વીડિયો શૂટ કર્યા, તમને બી બતાવું છું. જો ને કેટલું મસ્ત માનું માનું કેટલું મસ્ત લાગે છે. હા, હવે કેક કટ થાય છે. એને બસ ચોકલેટ જોઈએ છે, એટલે એ ચોકલેટ પાછળ પડી રહેલું છે ક્યારનું. બે કેક લાવ્યા હતા એના માટે સેમ સેમ. એના મમ્મી પપ્પા બહુ જ ખુશ થાય છે અને સાથે હું પણ. બધા ફોટા પાડવા માટે મતલબ ચપટા ચપટી કરે છે, પણ મળતું નથી ફોટા પાડ તો જગ્યા તો જોઈએ જ ને મને બી. એટલે પછી હું બી ઘૂસી ગઈ વચ્ચે. પછી અમે સવારથી અને આવી ગયા કોલેજમાં. કોલેજમાં અમારું ફોર્મ એસ નહીં, ટીવાયમાં ભરવાનું હતું પાંચમા સેમેસ્ટરમાં. તેના માટે અમારે ભાઈ 2 કલાકની રાહ જોવા પડી. હા, એ બહુ કંટાળી ગયા.
हे गाइस, कैसे हो आप सब?
પછી બીજા દિવસે તમે જોજો.
तो आज कॉलेज गई थी और कॉलेज से सीधा आई और मैं सो गई थी। फिर अभी मैं कॉलेज से 2 बजे आई थी और यहाँ पे 2 बजे से अभी 4 बजे है, तब से बारिश हो रही है और रुकने का नाम नहीं ले रही। देखो, मैं दिखाती हूँ।
જો મિત્રો, કેટલો વરસાદ આવ્યો છે, પાણી પાણી થઈ ગયું છે. અને અમારે ત્યાં પછાડી તો બાપરે યાર, આખા ખેતરો આખા છલકાઈ ગયા છે પાણીથી અને આખું પાણી પાણી થઈ ગયેલું હતું ત્યાર તો. આ તો મેં પહેલાનું બતાવતી હતી, એના પછી.
देखा और मेरी तबीयत भी ठीक नहीं है, बहुत सिर में दर्द हो रहा है बहुत ज़्यादा। तो
તો શું, કઈ નહીં વળી, આપણે તો વળી સુઈ જવાનું, બીજું તો શું કરી શકું?
अभी सो गई थी और अभी
દવા લીધી ને સુઈ ગઈ, સિમ્પલ. અને પછી અમે નીકળી ગયા મારી બેનને લેવા માટે, કારણ કે તે ભીગાતી હોય સ્કૂલથી પાછી ઘરે આવતી હતી ના છત્રી લઈ નથી ગયેલી. તો પછી શું, મારે જવા પડ્યું. તો બી મારી પાસે છત્રી હોવા છતાં મેં ભીનાતી ગઈ, વાહ. અને આ જો, આ રસ્તાનો કેટલો મસ્ત સીન છે. અને હું ભીગાતી ભીગાતી આવી, બીજું શું, છત્રી હતી છતાં. બીજા દિવસે હું પાછી નીકળી ગઈ હતી ઓફિસ. બીજું ક્યાં જોવાનું, મારે ઓફિસ જ તો જોવાનું હોય રોજના. હા, નીકળી ગઈ હતી ઓફિસ અને એટલું મસ્ત, મતલબ આ પહાડ છે ને, એટલું મસ્ત દેખાતું હતું. અને પછી અમે પીપલખેડ જવાના હતા. મારા ઓફિસના સ્ટાફ લોકો પીપલખેડ જવાના હતા, કારણ કે ત્યાં વિદાય હતી. તો પછી ચાલો ને મેં બી જઈ આવું અને સીન બી જોઈ આવું, કેમ કે ત્યાં ચોમાસું છે તો વાવ, ત્યાં સીન બહુ જ મસ્ત હોય. એટલે પછી ચાલો નીકળી ગયા હતા અમે. અને રસ્તામાં જુઓ ને હારા, એટલા મસ્ત આ ઝાડ છે અને એટલું મસ્ત સીન છે અને અહીંયા ડુંગર, ડુંગરમાંથી અંદર જવાનું ને રસ્તો બી એટલો મસ્ત અને ના વરસાદ ના કઈ નહીં, બસ વાદળ હતું અને એટલું મસ્ત જોવાનું લાગ્યા કરે ને કે ચાલ બસ ગાડી ચલાવવાનો બી દુઃખ ના થાય, સાચી વાત કહું તો. પણ એટલી મજા આવે ને કે મેં તો શું કેમ. ત્યારે મેં ન જવાની હતી, મારું કોઈ મન ન હતું. પછી ચાલો મારા મિત્રએ કીધું કે ચાલો આપણે જવાનું છે, તો પછી જવાનું છે. એટલે મારા મિત્ર મતલબ મારા મેડમ છે, એ બી મારા મિત્ર જેવા જ છે, તો પછી એમની સાથે નીકળી ગયા. અને આ જો આદિવાસીનું નૃત્ય. ઓકે, તમે જોતા થવો, આપણે પછી મળ્યા. ચાલો, તમે હવે જોઈ લીધું હોય ને તો આપણે અગાડી જઈએ. ચાલો, અમે પછી આવી જ ગયા કેલિયા ડેમ માટે. મતલબ આવું તો ન, એટલે કોઈની ઈચ્છા તો ન હતી, પણ પછી બધા જ તૈયાર થઈ ગયા. મતલબ મારી એટલી ઈચ્છા હતી ને ફરવાની કે ફરવા માટે તો હું પહેલા દોડી જ જાઉં, પછી જ્યાં હોય ત્યાં. અને આ જોવો ને, હું કેટલી આગળ દોડી ગઈ, <laughs> જોવો તો ખરા. મને તો ભાઈ એટલો શોખ છે ને કે જ્યાં બોલાવે ને જે બોલાવે તે, એટલે મતલબ ફ્રેન્ડ સાથે જ જાય જ કરું. અને પછી અમે અમારા સ્ટાફ સાથે આવી ગયા કેલિયા ડેમ માટે ફરવા માટે. અમે ત્યાંથી નીકળેલા 3 વાગે અને પછી ઘરે જતા 6-7 થઈ જ ગયા. અને આ વ્યૂ તો જો હાર, મારું દિલ તો બસ અહીંયા જ રહેવાનું થઈ ગયું, પણ શું કરું હારા, ઘરે તો જવું જ પડે ને યાર. એટલું મસ્ત સીન ને પહાડ, મતલબ આ ડેમ અગાડીથી અમને ન જવા દીધું, પણ પછાડીથી અમે ગયા ને તો સારું જ થયું છે. જે થાય એ સારું જ થાય, એ હકીકત બની ગઈ. મતલબ એટલું મસ્ત સીન, વાદળ વાદળ, વાવ યાર, મારું મન મૂકીને મેં તો બસ ત્યાં જ સૂઈ ગયેલી થોડી વાર તો. અને આ જોવો ને મારા નાટક.
પણ શું કરું યાર, મને મારી ખુશી મેં બતાવી નહીં શકું, એટલી ખુશ હતી મેં ત્યારે. અરે થાક તો લાગ્યો, પણ હારી બહુ મજા આવી હા ત્યાર. અને જુઓ ને યાર, મારા વાળ ખરાબ થઈ ગયા, પણ મારી સ્માઈલ તો જુઓ યાર, મારી હસી તો જુઓ, મારી મુસ્કરાહટ તો દેખો જનાબ, કેટલી મસ્ત લાગે છે હા ને. અરે મેં પોતાને જ બતાવ્યા કરું છું હા ને, પણ
और आपके सामने इतना अच्छा view. Can you believe it?
ચાલો આપણે થોડા મને બી જોઈ લો અને પહાડને બી જોઈ લો અને વાદળને બી જોઈ લો યાર. કેટલું મસ્ત સીન છે ને, મેં તમને કહી નહીં શકું, મેં બતાવી નહીં શકું, પણ તમે ત્યારે જ્યાં જશો ને ત્યારે ખબર પડશે. એકવાર જરૂર મુલાકાત લો. અને આ જો ને મારા સર ને મારા મેડમ કેટલા દોડે છે. ભાઈ, મારી તો હિંમત જ નથી થતી, તો છતાં પણ હું ગઈ. આ જો હું કરી રહી છું, અહીંયા એક માછલી છે અને હું ટચ કરી રહી છું. અરે બાપરે યાર, નથી નથી ટચ થતી મારાથી, પણ હતી ત્યાં એક મરી ગયેલી હતી. બસ કઈ નહીં, કઈ વાંધો નહીં, ડરપોક નથી હો હું. બસ ટચ કર્યું ને તો પાણીથી થોડી બીક લાગે છે એટલા માટે. કઈ નહીં, તમે પાણીનો નજારો બી ચલો, પાણી ઓછું છે પણ કઈ નહીં, એટલું મસ્ત સીન છે કે મેં શું કહું. તમે એકવાર જરૂર જશો કેલિયા ડેમ. અને યાર આ ચાય જો એટલી મસ્ત છે ને, એકદમ સોફ્ટ સોફ્ટ. અને જો ચાલો હવે આપણે બીજા વ્લોગમાં મળીશું હા ને, તમારા માટે મસ્ત મસ્ત વ્લોગ લાવીશું, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હા ને. હવે આપણે મળીશું બીજા વ્લોગમાં. Okay, bye.